વિસ્તારમાં સાતમી જુલાઈના રોજ સોનવાડા વિસ્તારની અંદર એક રહેણાંક ઘરમાંથી આશરે પાંચ લાખ રૂપિયા જેટલી ઘરપોળ થવા પામેલ હતી જેની અંદર સોનાચાનીના દાગીના અને રોકડ રકમનો સમાવેશ થાય છે બનાવની ગંભીરતાને ધ્યાન રાખીને એવા સ્ટ્રીટ ક્રાઇમ બ્રાન્ચ તમામ ટીમો આ જે ઘરપોળ ચોરીનો ગુનો છે એ કરવામાં કામે લાગી હતી ટીમે જે વિસ્તાર જે બનાવવાની જગ્યા છે ત્યાંના આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસ સાથે ત્યારે હાથે ધર્યું હતું અને એની સાથે સાથે આ સમગ્ર વિસ્તાર અને એની સાથે સાથે વલસાડ સિટી વિસ્તારના જે સક્રિય ગુનેગારો છે એ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચના જે કોન્સ્ટેબલ અલ્લાહ રખાશ અલ્લા રખુ અમીરભાઈ વાની એને જે એક ચોક્કસ હકીકત ઇન્ફોર્મેશન મળી હતી આ ગુનો કરવામાં વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સક્રિય ગુનેગાર જેનું નામ સોએબ ઉર્ફે સોએબ બટાકી સોહેબ ઉર્ફે બટાકી એનો મુખ્ય રોલ છે અને એના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આની પર વર્કઆઉટ કર્યું હતું અને આ ગુનાને અંજામ આપનાર બે મુખ્ય આરોપી સોએબ ઉર્ફે સોએબ બટાકી અને સાથે સાથે અબરાર ઝાકીર ખટી આ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા સોએબ અને અબરાર આ બંને જણાએ આ ઘરખોળ ચોરીને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ એમનો જે મિત્ર છે મનીષ ઉર્ફે મોચી એને ઘરપોળ ચોરીમાં જે મળેલા દાગીના છે એને વેચવા માટે આપ્યા હતા અને આ દાગીનાઓ એમણે એ સોની નામની દુકાન ધરાવતા સફીકુલ નઝરુલ આસિરુદ્દીન ઇસ્લામ આ વ્યક્તિને આપેલા હતા ટોટલ જે ચાર આરોપી છે ઘરપોળ ચોરીને અંજામ આપનાર સોયબ ઉર્ફે બટાકી અબરાર વેચવા માટે આ જે દાગીના લઈ જનાર મનીષ ઉર્ફે મોચી સુરેશ પટેલ અને ચોથો આરોપી જે દાગીના ખરીદ્યા છે જેણે જે ચોરીનો માલ લીધો છે એ સફીકુલ નઝરુલ આસિદુલ ઇસ્લામ ચારે ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે આ જે આરોપીઓ છે એમાં સોયબ રૂપે પટાકીનો ગુનાઈ ઇતિહાસ પણ ઇતિહાસ પણ છે વલસાડ જિલ્લામાં વલસાડ સિટી વલસાડ સિટી રૂરલ એન્ડ નોકરી આ ત્રણ પોલીસના વિસ્તારમાં ચોરી ઘરપોટ ચોરી અને સાથે સાથે નવસારી ટાઉનમાં પણ એની વિરુદ્ધમાં ઘરપોટ ચોરીનો ગુનો છે કુલ પાંચ જેટલા ગુનાઓ સોયબ બટાકી પર દાખલ થયેલા છે અને મનીષરૂપે મોચીનો ગુનાઈત ઇતિહાસ પણ એની અંદર પણ પાંચ જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે વાપી જીઆઈડીસી વલસાડ સિટી વલસાડ રૂરલ અને પારડી એમ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પાંચેક જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે આ ગુનાના કામે જે મુંદામાલ જે ગયેલો હતો એમાં લગભગ નાઇન્ટી પર્સન્ટ મુંદામાલ રિકવર કરી લેવામાં આવ્યો છે સાથે સાથે આ ચાર આરોપીની હાલ રિમાન્ડ હેઠળ છે અને આ ચાર આરોપીના બે દિવસના રિમાન્ડ હેઠળ અન્ય કોઈ જગ્યાએ એમણે ઘરપોળ ચોરીને અંજામ આપેલો હોય તો એ બાબતે પણ તપાસ હાલ ચાલી છે આરોપી છે તેના દ્વારા જે આ જે આરોપી છે સોહેબુર્ખે સોએબ બટાકી અને અબરા એની સાથે મનીષ આ બધા ઘરપોળ ચોરીના જૂના આરોપીઓ છે સોએબ વિરુદ્ધમાં પહેલાં પણ ગુનાઓ દાખલ થયેલા છે આ જે આરોપીઓ છે એ બંધ મકાન ટાર્ગેટ કરતા હોય છે અને બંધ મકાનમાં પણ ખાસ કરીને જેમાં બારી વાટે પ્રવેશ કરી શકાય જેમાં ગ્રીલ ના હોય એવી બારી વાટે પ્રવેશ કરી શકાય અને એ બારીઓ છે એ કોઈ સાદા સળિયા કે એવા સાધન વળે એને ખોલી શકાય એવા ઘર ટાર્ગેટ કરતા હોય છે ને મોસ્ટલી એ લોકો ઘરના પાછળના ભાગેથી જે બેડરૂમનો પાછનો ભાગ હોય એવી બારીમાંથી ઘરમાં પ્રવેશ કરીને એ લોકો જે તિજોરી છે ખોલીને એમાંથી ચોરી કરતા હોય છે અને આ બનાવ બનતાની સાથે વિસ્તારના તમામ સક્રિય ગુનેગારો પર અમારી વોચ રાખવામાં આવી હતી અને એના આધારે જ આ હ્યુમન ઇન્ટેલિજન્સ આખું નેટવર્ક જે અમારું ઊભું કરેલું હતું એના આધારે જ આ ગુનામાં સોએબ ઇન્વોલ્વ છે એની ચોક્કસ હકીકત અમારા એએસઆઈ રખુ અમીરભાઈ વાલીને મળી હતી અને જેના આધારે ચારે ચાર આરોપીને પકડવામાં સફળતા મળી